નરસિંહ મહેતાના બાવન કામ કરવા માટે ભગવાન આવ્યા છે. ભગવાને એને એક રાગ આપ્યો છે કેદાર. કેદાર ગાય હાથમાં કરતા લઈ અને ભગવાન હાજર થઈ ગયા. એટલી ગરીબાઈ હતી નરસિંહ મહેતાની, એને કોણ દીકરી દે? વડનગરના દીવાન, વડનગરના દીવાન મદન મહેતા, એની દીકરી કમળા, એનો વિવાહ કરવાનો હતો. એટલે એને એના ગોરબાપાને મોકલા કે જાઓ, અમારી દીકરી માટે રાજાના દીવાન એટલે એને લાયક કોઈ વ્યક્તિ હોય તો એવા મૂર્તિયાની શોધ કરો. નાગરનું ગામ જુનાગઢ, ત્યાં આવ્યા ગોર બાપા. એના મુખિયા છે નાગરનાથના સારંગધર. સારંગધરને ત્યાં આવી અને ઉતરા છે. રોજ એક એક મૂર્તિઓ દેખાડવા લઈ જાય. ગોર બાપાને ગમતો નથી. ભગવાને એવી માયા રચી કે કોઈ ગમતું નથી. એક મહિનો થયો, નાપાસ નાપાસ, આ નથી ગમતો, આ નથી ગમતો. સારંગધરે કહ્યું કે ગોરબાપા તમે આવ્યા પણ આ આપણે કાયમી લાડવા ખાઈએ, તમને કઈ મૂર્તિઓ ગમતો નથી? તો કે નથી ગમતો તો શું કરું? તો એક કામ કરો, હવે આખી નાતમાં સમાચાર આપીએ કે જેટલા યુવકો છે એ બધા આપણી નાતની વંડીમાં આવે, તમે બધા એને જોઈ લ્યો, કોઈ ગમે તો નક્કી કરીને જાઓ, કઈ વાંધો નહીં. આખી નાતમાં સમાચાર આપ્યા સારંગધરે, પણ નરસિંહ મહેતાને સમાચાર નથી આપ્યા. એટલો વિરોધ હતો. કપિલ ગીતામાં આપણે જયારે કથા આવી ને ત્યારે માતા દેવહૂતિને કપિલ ભગવાને કહ્યું, તિતિક્ષઃ કાવણિકઃ સુહૃદ સર્વદેહિનામ અજાત પક્ષવઃ શાંતા સાધવ સાધુ ભૂષણાઃ. હે માં, તમે ભગવાનની સાથે ન જોડાઈ શકો તો કઈ નહીં, જે ભગવાનની સાથે જોડાયેલા છે ને એનો સંગ કરો. એને કેમ ઓળખવા માતાએ પૂછ્યું ત્યારે એના ગુણનું વર્ણન કર્યું, લખ્યું તિતિક્ષવ, સહનશીલ હોય એને સમજજો કે આ સજ્જન પુરુષ છે, આ સાધુ પુરુષ છે. હવે નરસિંહ મહેતાને આપણે જલારામ બાપાને, મીરાબાઈને યાદ કરીએ, મોટા મોટા જમણવાર કરીએ, પણ જેથી એ લોકો હતા ને ત્યારે એને બહુ સહન કર્યું. નરસિંહ મહેતાને સમાચાર નથી આપ્યા. આખી નાતના છોકરાઓ આવ્યા, ગોર બાપા ને એકેય છોકરો ગમતો નથી, કારણ દ્વારકાધીશ એવી માયા રચીને બધા એને કોઈ લૂલો લાગે, કોઈ લંગડો લાગે, કોઈ કુરૂપ લાગે, કોઈ વધારે કાળો લાગે, એકેય છોકરા ગમતા નથી. ગોર બાપાએ કહ્યું કે સારંગધર, મને કઈ છોકરો ગમતો નથી, હું તો જાઉં છું. ગોર બાપાએ વિદાય લીધી અને જુનાગઢના પાદરમાં પહોંચ્યા. ત્યાં દ્વારિકાધીશ એક નાગરનું રૂપ લઈને આવ્યા. કહ્યું કે ગોર બાપા, તો કે હા. કઈ બાજુ? તો કે હું તો અહીંયા મદન મહેતાની દીકરી કમળાનો વિવાહ કરવાનો છે ને, એટલે છોકરાઓ જોવા આવ્યો હતો, પણ મને કોઈ ગમ્યો નહીં. તમે નરસિંહ મહેતાને ત્યાં ગયા? નગર શેઠ છે અહીંના. નહીં, હું તો મને કોઈ નામે નથી આપ્યું, એ નહીં આપે. બહુ સુખી છે ને એટલે આખી નાતવાળા એની ઈર્ષા કરે છે. આ જગ્યાએ જાઓ ને નરસિંહ મહેતા રહે છે અને ભગવાને એવી માયા રચી, એનું ઝૂંપડું છે ને મહેલ લાગે. ગોર બાપા આવ્યા નરસિંહ મહેતાના ઘરે ને તો નાનકડી ઝૂંપડી, નાનકડી ડેલી અને સાત માળની હવેલી લાગી. ઝુમરો સોનાના ટીંગાતા હોય એવું લાગ્યું. ઠાકોરજીનું મંદિર અને મંદિરમાં નરસિંહ મહેતા બેઠા અને ભગવાનની પૂજા કરતા હતા. પધારો પધારો. મંદિર પણ એને સુવર્ણમય લાગ્યું. યથાયોગ્ય સ્વાગત સત્કાર કર્યો. શા માટે પધાર્યા ગોરબાપા? તો કે મદન મહેતાની દીકરી વડનગરના દીવાન, એનું સગપણ કરવાનું છે ને એટલે આવ્યો. બરાબર. એવું સાંભળ્યું છે કે તમારો દીકરો યુવાન છે, એનું સગપણ કરવાનું છે? તો કે હા, કરવાનું છે. કુંવરબાઈને કીધું કે જા બેન, ભાઈને બોલાઈ આવો, એને જોવા માટે આવ્યા છે શામળશાને. ત્યારે શામળશા બારોબાર રમતો હતો અને બરાબર એનો દાવ આવ્યો દેવાનો, અને બેન બોલાવા આવી કે હાલ ભાઈ હાલ, તને જોવા આવ્યા, તારું સગપણ કરવાનું છે. શામળશા કે આવું ક્યાંથી, મારો દાવ બાકી છે. ત્યાં તો ભગવાન પોતે શામળશાનું રૂપ ધરી અને દાવ દીધો અને શામળશાને અંદર રવાના કર્યો કે જા હવે તારા વિવાહ કરવાના છે. અહમ ભક્ત પરાધીન યસ્વતંત્ર ઇવ દ્વિજઃ. શામળશા આવ્યો અને રાજાના કુંવર જેવો લાગ્યો ગોર બાપાને. આ દોમ દોમ સાહેબી જોઈ, સુવર્ણના આ મહેલ જોયો ને ગોર બાપાએ કહ્યું કે લ્યો આ નાળિયેર, આપણું સગપણ પાકું છે. જય અને મદન મહેતાને વાત કરી કે તમારી દીકરી કમળાની સગાઈનું નક્કી કરી નાખ્યું છે વડનગર જુનાગઢમાં નરસિંહ મહેતાને ત્યાં. મદન મહેતાએ કીધું કે ઓહો હો, એની પાસે તો એક ટકનું અન્ન પણ નથી, ત્યાં તમે નક્કી કરી આવ્યા? તો કે નહીં, અરે બહુ સાહેબી છે એની. અરે ગોર બાપા, તમારી ભૂલ થાય છે, પણ એક કામ કરો, એમને એમ ના ન પડાય, હવે એને પત્ર લખો કે માગસર સુદ પાંચમના દિવસે ચતુરંગી સેના લઈ અને તમે આવશો તો આ વિવાહ સફળતાપૂર્વક થશે, અને જો તમે ચતુરંગી સેના નહીં લઈ આવો તો આ સગપણને ફોક સમજજો. પત્ર આવ્યો જુનાગઢમાં નરસિંહ મહેતાને ત્યાં. પત્ર આવ્યો એટલે નરસિંહ મહેતાએ વાંચી અને દામોદર લાલજીના ચરણમાં મૂકી દીધો કે હે ભગવાન, તું જાણે અને આ મદન મહેતો જાણે, મારે હું. થોડી વાર થઈને ત્યાં તો ભગવાનના ચરણમાંથી જે ચિઠ્ઠી મૂકી તે ને એક ચિઠ્ઠી પડી અને એમાં લખ્યું હતું કે માગસર સુદ પાંચમ નહીં, માગસર સુદ બીજના દિવસે જાન લઈને અમે આવશું, તમે તૈયાર રહેજો ચતુરંગી સેના હાચવવા માટે. અને નરસિંહ મહેતાએ પત્ર મોકલી દીધો. માગસર સુદ એકમના દિવસે કોઈને પહેરવાના કપડાના ઠેકાણા નથી હો, કોઈ તૈયારી નહીં. અને માગસર સુદ બીજના દિવસે હવારમાં દ્વારકાધીશે કહ્યું, હાલો અક્રૂર, હાલો ઉદ્ધવ, હાલો રૂકમિણી, નરસિંહ મહેતાના દીકરાને પરણાવવાનો છે. અને બધા નાગરના વેશમાં આવ્યા છે, એના રૂપ ધારણ કર્યા. જુનાગઢમાં આખું ભગવાનનું પરિકર ઠલવાઈ ગયું. નરસિંહ મહેતાના દીકરાની જાન નીકળી આવ્યા છે વડનગરમાં જાન લઈને. જાન લઈને આવ્યા ને તો ખરેખર ચતુરંગી સેના ક્યાં હચવવી? હવે મદન મહેતા મુંજાણા. રાજાને કહ્યું, રાજા કૃપા કરો, આ જાન અમારાથી હચવાહે નહીં, તો કે મારા મહેલ ખોલી નાખો. રાજાના મહેલમાં ઉતારા આપ્યા. વિવાહ વિધિ પૂર્ણ થઈ. મદન મહેતાએ કહ્યું કે અમારામાં અહીંયા વડનગરમાં એવો રિવાજ છે કે જે જાન લઈને આવ્યા હોય ને પેરામણી કરે, પાઘડી પહેરાવે, જેને જોઈએ તે તમારે આપવાનું છે. તો કઈ વાંધો નહીં. ભગવાન પોતે બેસી ગયા. નરસિંહ મહેતા છે ને એ અહીં બેસશે, હું એનો દીવાન છું, હું એનો ખજાનચી છું, હું બધું આપીશ. કોઈ એમ કે અમારે સાડી જોઈએ તો કે સાડી સાદી નહીં, તમને સોનાના તારવાળી સાડી આપું. જેને જે જોઈએ તે આપતા હતા. છેલ્લે ભગવાને પુકાર કરીને કહ્યું કે આ સભામાં કોઈ પણ એવું હોય કે જેને પેરામણી ન મળી હોય તો કહેજો, પછી પાછળથી વાત ન કરતા કે નરસિંહ મહેતા આવ્યા હતા પરણાવવા દીકરાને અને અમે પેરામણી વિનાના રહી ગયા, એવી જાહેરાત કરી. ત્યારે ત્યાંના રાજાએ ઊંચો હાથ કર્યો કે નરસિંહ મહેતા, તમે મને પેરામણી નથી કરી. નરસિંહ મહેતા કે હું તમને શું પેરામણી કરી શકું, તમે તો રાજા છો.
ત્યારે રાજા કહે છે કે હે નરસિંહ મહેતા, મેં એવું સાંભળ્યું છે કે ભગવાન સાક્ષાત દામોદર દાસ તમે કેદાર રાગ ગાવ ને એટલે હાજર થાય. મારે તમારા કેદાર રાગ દ્વારા દામોદર લાલના દર્શન કરવા કરાવશો? પેરામણીમાં આ જોઈએ. અને નરસિંહ મહેતા એ હાથમાં કરતાલ લઈ લીધી. ભગવાને પોતે રાગ આપ્યો છે કેદાર. દર્શન દો ઘન શ્યામનાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘન શ્યામનાથ મોરી અખિયાં પ્યાસી રે.
દર્શન દો ઘન શ્યામ દ્વાર દયા કા જબ તું ખોલે, પંચમ સુર મેં ગૂંગા બોલે.
દ્વાર દયા કા જબ તું ખોલે, પંચમ સ્વર મેં ગૂંગા બોલે.
અંધા દેખે લંગડા ચલ કર,
અંધા દેખે લંગડા ચલ કર,
પહોંચે કાશી રે. દર્શન દો
ઘનશ્યામનાથ મોરી અખિયાં પ્યાસી રે. દર્શન દો ઘનશ્યામ.
મંદિર મંદિર મૂરત તેરી, કબહુ ન દેખે સુરત તેરી.
મંદિર મંદિર મૂરત તેરી, કબહુ ન દેખી સુરત તેરી.
યુગ બીતે નહીં આઈ મિલન કી,
યુગ બીતે નહીં આઈ મિલન કી.
પૂરણ માસી રે.
દર્શન દો ઘનશ્યામ. નરસિંહ મહેતાએ હાથમાં કરતાલ લીધી અને કેદાર રાગ ગાયો ને આંખ બંધ કરી અને પુકાર કર્યો આર્તનાદથી, ત્યાં તો સાક્ષાત દામોદર લાલ આ સભામાં પ્રગટ થઈ ગયા. બધાની આંખમાં એકદમ પ્રકાશ થયો છે. માત્ર બે જ વ્યક્તિને ભગવાનના દર્શન થયા. એક રાજાને દર્શન થયા છે ભગવાન દામોદર લાલજીના, અને એક એની દાસી હતી એને ભગવાનના દર્શન થયા. બાકી કોઈને દર્શન નથી થયા. દામોદર ભગવાન. પિતાનું શ્રાદ્ધ કરવા માટે ઘરમાં દીવો કરવાનું ઘી પણ ન હોય. આ તો એક પ્રસંગ આપણે લીધો, એક નહીં, આવા બાવન કામ કર્યા છે. જેણે ભગવાનને સોંપ્યું ને ભગવાને કરવું જ પડે. એ મુચકુંદ મહારાજ બીજા જન્મમાં નરસિંહ મહેતા થાય છે. ભગવાને તથાસ્તુ કહ્યું. આ બાજુ ભગવાન પાછા આવ્યા છે મથુરા નગરીમાં. અઢારમી વખત બ્રાહ્મણનું સૈન્ય લઈને આવ્યો, ત્યાં બ્રાહ્મણોને બેસાડ્યા છે. ભગવાને કહ્યું કે હવે આને મરાય નહીં, બધા બ્રાહ્મણો છે. અને આમ પણ ત્યાં બ્રાહ્મણોને ધમકી દઈને આવ્યો હતો કે આજે આ વખતે જો હું જીતીને આવ્યો તો તમારો બેડો પાર છે, જો હારીને આવ્યો તો એકેયને હું જીવિત મૂકીશ નહીં. બ્રાહ્મણનો પરમ ભક્ત હતો જરાસંધ. બલભદ્રજીએ કહ્યું શું કરશું? તો હવે આપણે ભાગવાનું છે. અઢારમી વખત આવ્યો અને ભગવાન રથ પરથી નીચે ઉતરી રણ છોડી અને ભાગ્યા. ભગવાનના નામમાં ઉમા ઉમેરો થયો છે. રણછોડ રાય કી જય. આવ્યા છે દ્વારિકામાં. ભગવાન ભાગી અને આવ્યા છે પ્રવર્ષણ પર્વત પર. પાછળ જરાસંધ આવ્યો.
જરાસંધે પર્વતને સળગાવ્યો. કૃષ્ણ બલભદ્ર પ્રવર્ષણ પર્વતની અંદર હતા. આખો પર્વત ફરતો સળગાવ્યો અને ભગવાન ગુપ્ત રીતે દ્વારિકામાં પહોંચ્યા છે. પાછળથી જરાસંધને એમ થયું કે કૃષ્ણ અને બલભદ્ર બે મૃત્યુ પામ્યા. જરાસંધ પાછો પોતાના નગરમાં આવ્યો. અનેક પ્રકારના દાનો આપ્યા છે બ્રાહ્મણોને. રૈવતક પર્વત એટલે કે ગિરનાર, રાજા રૈવત એના કકુદમી થયા અને કકુદમીની દીકરી રેવતી, આ રેવતીજીની સાથે પેલા વેલા બલભદ્રજીનો વિવાહ થયો છે. ભગવાન દ્વારિકામાં આવ્યા છે. રાજા પોતે બન્યા નથી, માત્ર સલાહકાર થયા છે, સચિવ થયા છે. રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે પ્રભુ, હે સુખદેવજી મહારાજ, મેં એવું સાંભળ્યું છે કે ભગવાને પ્રથમ વિવાહ રૂકમિણીજી સાથે કર્યો, પણ એ રૂકમિણી અને કૃષ્ણ બેયના વિવાહમાં રાક્ષસેન વિધાનેન, રાક્ષસ વિધિથી વિવાહ થયો. એ મને દિવ્ય કથા સંભળાવો. સુખદેવજી મહારાજ કહે છે, રાજા સિદ્ધિસ્મકો નામ વિદર્ભાધિપતિર્મહાન.
તસ્ય પંચાભવન પુત્રઃ કન્યૈકા ચ વરાનના.
વિદર્ભના રાજા છે ભીષ્મક, પાંચ પુત્ર છે, રૂકમ્યગ્રજ, રૂકમરથ, રૂકમ બાહુ, રૂકમ કેશ અને રૂકમ માલી. આ પાંચ પુત્ર છે. એક દીકરી છે રૂકમિણી, એ શામ સતામ સતી, એક દીકરી રૂકમિણી છે. આ રૂકમી છે ને એના મિત્રો બધા કોણ છે? તો કે જરાસંધ, શિશુપાલ, દંતવક્ત્ર, આ બધાનો એને સંગ છે, એના મિત્રો છે. કોઈ એક વખતે રૂકમીએ કહ્યું કે પિતાશ્રી, આપણી બેનનો વિવાહ કરવો હોય ને તો આપણે શિશુપાલની સાથે કરશું. આ વાત રૂકમિણીએ સાંભળી અને એક વખતે આવી અને રૂકમીએ સમાચાર પણ આપ્યા કે હું આપણી બેનનું સગાઈનું અને વિવાહનું નક્કી કરીને આવ્યો શિશુપાલની સાથે. આ સમાચાર રૂકમિણીને મળ્યા. રૂકમિણી મનથી ભગવાનના ગુણોનો સાંભળ્યા છે, એટલે નક્કી કર્યું છે કે પરણો તો ભગવાન દ્વારિકાધીશને પરણીશ, બાકી કોઈને પરણીશ નહીં. લગ્નનો દિવસ નક્કી થયો, જાન આવવાની નો દિવસ નક્કી થયો, જાન આવી ગઈ. પણ પેલાના સમયમાં ઘણા દિવસો જાન રોકાતી.
રૂકમિણીને એમ થયું કે હવે સમાચાર મોકલવા પડશે. ગુપ્ત રીતે કોણ જાય? તો એક બ્રાહ્મણ આવ્યા છે, સુદેવ, મોટી ઉંમરની ઉંમરના છે, વયોવૃદ્ધ. એક પત્ર લખ્યો સાત શ્લોકથી, કહ્યું કે હે બ્રહ્મદેવ, મારું એક કામ કરો ને, આ દ્વારિકા જઈને પત્ર આપી દ્યો, એટલો સંદેશો આપશો? તો કે હા. જો હું તમને રથ નહીં આપી શકું, ગુપ્ત રીતે જવાનું, કઈ વાંધો નહીં દીકરી. ચાલીને નીકળ્યા, ભેગું જમવાનું આપ્યું. રસ્તામાં જે જમવાનું લાડવાના આપ્યા હતા ને ખાય અને ગોર બાપા તો લાંબો વાહો કર્યો, એમાં ઊંઘ ચડી ગઈ. દ્વારકાધીશે ગરુડજીને કહ્યું કે ઓલા વા હુઈ ગયા છો, હવે શિશુપાલ પરણીને વયો જાહે, જાઓ સુદેવને અહીંયા ગોમતીના કિનારે મૂકી દો, આમે વયોવૃદ્ધ છે, હાલીને અહીં પહોંચશે ને તો બહુ થાકી રહેશે. ઊંઘમાં ને ઊંઘમાં દ્વારિકામાં પહોંચાડ્યા છે. આવ્યા છે દ્વારકાધીશ પાસે, સ્વાગત કર્યું છે. બોલો ભૂદેવ, શુંમાં શું કામે આવ્યા છો, આગમનનું કારણ બતાવો. ત્યારે સુદેવ કહે છે કે હું પત્ર લઈને આવ્યો છું રૂકમિણીનો. પત્ર આપ્યો હાથમાં. દ્વારકાધીશે પોતાના મસ્તક પર અડાડીને કહ્યું, લ્યો મહારાજ, તમે જ વાંચી ગયો ને. અરે આ રૂકમિણીએ ગુપ્ત પત્ર મોકલ્યો છે, તમે વાંચી લ્યો હે પ્રભુ. ભગવાન કે મારે નથી વાંચવો, તમે વાંચો. હવે સુદેવ મૂંઝાણા, એને કઈ ખબર જ નહોતી, ભણવા જ ગયા નથી, અભણ છે. કે મને આમાં કઈ ઉકલશે નહીં, જો હું ભણ્યો હોત તો ત્યાં યજ્ઞમાં ન રહ્યો હોત, અહીં હાલીને આવું, હવે નાય ન પડાય. ભગવાન સમજી ગયા કે સુદેવ વાંચી શકતા નથી, એટલે પોતાની ટચલી આંગળીનો સ્પર્શ જ્યાં કરાયો ને ત્યાં તો યમ બ્રહ્મા વરુણ ઇન્દ્ર રુદ્ર મરુતસ્તુન વંતિ દિવ્યસ્તવે, એને વેદનું જ્ઞાન થઈ ગયું છે. પછી સુદેવ વાસુદેવજી પાસે રૂકમિણીનો પત્ર વાંચે છે. સારા આપજો. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતો ગતાપમ.
रूपं रसां રશિમતા મખિલાર્થલાભં ત્વય્યચ્યુતા વિશતિ ચેને પત્રપં મે.
હે પ્રભુ, શ્રુત્વા ગુણાન, મેં આપને જોયા નથી, માત્ર તમારા ગુણો સાંભળ્યા છે. મેં હું નક્કી કર્યું છું છે કે પરણું તો દ્વારિકાધીશને જ પરણીશ. હે પ્રભુ, મારી સાથે આપ જો હું યોગ્ય હોઉં, લાયક હોઉં તો વિવાહ કરો. દાયજો લઈ જાય ને, દીકરીને ઘણો બધો દાયજો આપે. એને કહ્યું કે હું શું લઈ આવીશ? પૂર્તેષ્ટ દત્ત નિયમ વ્રત દેવ વિપ્ર ગુરુવર્ચનાદિ વિરલો ભગવાન પરેશ.
આરાધિતો યદિ ગદા ગ્રજ એત્યપાણિં ગૃહણાતુ મે નદમઘો સસુતાદયોન્યે.
દાયજામાં કરિયાવરમાં હું લઈ આવીશ પૂર્તેષ્ટ દત્ત નિયમ દેવ વિપ્ર. મેં જે કંઈ પણ પુણ્યશાળી કર્મો કર્યા છે ને, હું એનું કરિયાવર લઈ આવીશ. દત્ત, મેં જે દાન આપ્યા છે એનું પુણ્ય લઈને આવીશ. મેં જે નિયમો લીધા છે, વ્રતો કર્યા છે, દેવતાઓની બ્રાહ્મણોની મેં જે સેવા કરી છે ને, આ કરિયાવર લઈને હું આવીશ. હે પ્રભુ, જો હું યોગ્ય હોઉં વિવાહ માટે તો અમારામાં એવો રિવાજ છે, પરંપરા છે, જે કન્યાના વિવાહ થવાનો હોય ને, એ અમારા કુળદેવી અંબિકા દેવીને અમે પૂજા કરવા જઈએ, એનું મંદિર છે, ત્યાં હું પૂજા કરવા જાઉં ને ત્યાંથી મને તમે લઈ જાજો. બાકી આ પાપી શિશુપાલની સાથે હું નહીં પરણું એટલે નહીં જ પરણું. કદાચ ને મારા પુણ્ય ખૂટતા હશે, હજી ઘટતા હશે, તો સત જન્મ ભીસ્યાત, સો જન્મ સુધી હું પુણ્ય ભેગા કરીશ, પણ પરણીશ તો તમારી સાથે જ પરણીશ. પત્ર વાંચ્યો છે સુદેવે વાસુદેવની પાસે. વિનતી સુનિયે નાથ હમારી, વિનતી સુનિયે. મહાભારતમાં આ પત્ર. વિનતી સુનિયે નાથ હમારી,
વિનતી સુનિયે નાથ હમારી.
હૃદયેશ્વર હરિ હૃદય વિહારી,
હરિ હૃદય વિહારી.
હૃદયેશ્વર હરિ હૃદય વિહારી.
હૃદયેશ્વર હરિ હૃદય વિહારી.
મોર મુકુટ પીતાંબર.
વિનતી સુનિયે નાથ હમાર. જન્મ જન્મ કી લગી લગન હૈ. આ.